હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ કપરાડાની, તો કપરાડા તાલુકાના ફતેપુર ગામના સિલાગન ફળિયાનો રસ્તો હાલ અત્યંત જર્જરિત હાલતમાં છે અને જેના કારણે ગ્રામજનો તેમજ પ્રવાસી વાહન ચાલકોને અવરજવર કરવા માટે ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ખાસ કરીને આપણે વાત કરીએ તો વરસાદી ઋતુ દરમિયાન રસ્તો બિસ્માર બની જતા દવાખાના, બજાર તેમજ શાળા સુધી પહોંચવામાં ગંભીર મુશ્કેલીઓ ઊભી થાય છે. આ પરિસ્થિતિમાં વિદ્યાર્થીઓ, વૃદ્ધો અને દર્દીઓને સૌથી વધુ તકલીફ સહન કરવી પડે છે. હવે ઉલ્લેખનીય છે કે ફતેપુર ગામ મધુબન ડેમના કિનારે આવેલું હોવાથી અહીં બોટિંગ સહિતની પ્રવૃત્તિઓ માટે પ્રવાસીઓ મોટી સંખ્યામાં ત્યાં આવતા હોય છે, પરંતુ આ રસ્તાની દયનીય સ્થિતિના કારણે પ્રવાસી વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સ્થાનિકોએ અનેક વખત સંબંધિત તંત્ર સમક્ષ રજૂઆત કરી હોવા છતાં પણ હજી સુધી કોઈ કાયમી ઉકેલ આવ્યો નથી. સિલાગન ફળિયાનો આ રસ્તો ગ્રામ્ય વિસ્તારને મુખ્ય માર્ગ સાથે જોડતો મહત્વનો માર્ગ હોવાથી તેનું તાત્કાલિક પાકું અને મજબૂત નિર્માણ કરવું એ અતિ આવશ્યક બની ગયું છે. ગ્રામજનો દ્વારા પ્રશાસન સમક્ષ વહેલી તકે આ રસ્તો પાકો બનાવવા માટે માંગ કરવામાં આવી રહી છે.
અહીંયા છે ને મતલબ જો પ્રવાસવાળા આવતા છે, પ્રવાસવાળાને અમે બોટમાં ફરાવતા છે, એના કારણે અમે બોટમાં બી બેહાડતા છે, સેફટી પહેરાવીને મતલબ જ લોકોને ફરાવતા છે. તો એ અમારું રોજીરોટી મતલબ મળે તો અમારું ખાવા પીવાનું ને એ લોકો મતલબ સાંજે દિવસમાં આવે પણ સાંજે મતલબ જરાક મોડાથી એ બાજુ લોકો રહે, પછી જવા મતલબ જાય તો એ લોકોને મતલબ રસ્તો ખરાબ, પથરાવાળું ને ધૂળ માટીવાળું, એટલે જરાક ટેકરો આવે એટલે જે લોકો પડી જાય, કોઈના મતલબ હાથ નુકસાન થઈ જાય, એ કોઈનો ગાડીનું નુકસાન થઈ જાય.
રસ્તા ઘર ચાલે.
એવા લોકો પછી આપણને ગામવાળાને કમ્પ્લેટ આપે કે તમે લોકો કંઈ થોડા કરો એમ. એ લોકો સરકાર મતલબ
તો એ એ પણ એ પણ છે કે કોઈ ખાતેદાર જમીન છે, મતલબ જમીન નથી આપતા રસ્તા માટે, એ શું છે?
હમ હમ એ લોકો છે ને શું કે લોકો આજુબાજુવાળા ઘરવાળા છે એ લોકો જમીન મતલબ થોડી થોડી આપવા તૈયાર થઈ ગયેલા છે કે આ રસ્તો મતલબ જો માટીવાળો છે એ હાંકડો રસ્તો હાંકડો રસ્તો છે, એ લોકો ડાંબર બનાવવાનું સરકાર મતલબ જે જેમ બને તેમ જલ્દી કરે તો એ લોકો આપવા તૈયાર છે લોકો રોડ માટે, ડાંબર માટે.
ડાંબર ડાંબર બને તો સારું. મારું નામ છે રમનભાઈ, ગામ ફતેપુર, શિલાંગન ફળિયાથી. અમારા અહીંયા સરકારની તરફથી જે પ્રવાસીઓ ચાલુ થયા છે એ પ્રવાસીઓ આવે છે, પણ એ રસ્તા માટે જરાક બહુ તકલીફ જેવી પડે. અને ખાનવેલ, દોધની, વાઘચોડા એ સાઈડે પણ પ્રવાસીઓ જાય છે ને અમારે ત્યાં પણ પ્રવાસીઓ આવવાનું ચાલુ થયું છે. તો મહેરબાની કરીને જરાક રસ્તોની સગવડ કરી આપો તો બહુ સારું, કેમ કે અમને પણ એક બે રૂપિયાનો રોજગાર ચાલુ થયો છે અને અમારા ગામવાળાને પણ કંઈ બીમાર હોય, કંઈ હોય, દવાખાનામાં કંઈ જવા માટે તો આ રસ્તાને લીધે બહુ તકલીફ પડે ચોમાસામાં. તો મહેરબાની કરીને આ રસ્તો જરાક સગવડ કરી આપો. પ્રવાસી લોકો અહીંયા ફરવા આવે, બોટમાં મજા લે, આનંદ લે, પણ ખાલી ફક્ત આ રસ્તા માટે જ જરાક બહુ તકલીફ પડે છે. તો મહેરબાની કરીને આ જરાક રસ્તો જો બનાવી આપે તો આપનો ખૂબ ખૂબ આભાર માનીએ.